EYE NEWS સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
શ્રી સર્વોદય માધ્યમિક શાળા કુંદાવાડાની કૌશલ્યાબેન ડામોર વિઘ્ન દોડમાં દ્વિતીય ક્રમે રાજ્ય કક્ષાએ કરશે દાહોદ જિલ્લાનું પ્રતિનિધિત્વ કર્યું. મળતી માહિતી મુજબ ધાનપુર તાલુકાના એસજીએફઆઈ દ્વારા આયોજિત દાહોદ જિલ્લાની કક્ષાની રમત સ્પર્ધામાં વિઘ્ન દોડમાં શ્રી સર્વોદય માધ્યમિક શાળા કુંદાવાડાની વિદ્યાર્થીની ડામોર કૌશલ્યાબેન વિનોદભાઈએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી જિલ્લામાં દ્વિતીય ક્રમાંક પ્રાપ્ત કરેલ છે. આગામી સમયમાં કૌશલ્યાબેન રાજ્ય કક્ષાની એસજીએફઆઈ સ્પર્ધામાં દાહોદ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. વિઘ્ન દોડ સ્પર્ધામાં સમગ્ર જિલ્લામાં દ્વિતીય ક્રમાંક પ્રાપ્ત કરી સમગ્ર દાહોદ જિલ્લાનું, ધાનપુર તાલુકાનું, પોતાની શાળા તથા કુંદાવાડા ગામનું નામ રોશન કરવા બદલ શાળાના એચએમએટી આચાર્ય શ્રી રાકેશભાઈ ખાબડ તથા શાળા પરિવાર તરફથી અભિનંદન સાથે હાર્દિક શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. તેમની આ સફળતા પાછળ શાળાના શિક્ષકોનું માર્ગદર્શન અને માતા પિતાનું પ્રોત્સાહન રહેલું છે. આ સિદ્ધિથી સમગ્ર શાળા પરિવાર, શિક્ષકો તથા ગ્રામજનોમાં આનંદની લાગણી છવાઈ છે. Bureau chief Kalubhai Damor, I seven news Gujarati, Dahod.